નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે હવામાન વિભાગની સૌથી મોટી અને અગત્યની આગાહી સામે આવી છે. મિત્રો, આપણે અગાઉ પણ આગાહી આપી હતી કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં ઠંડીમાં વધારો થશે, ત્યારે બીજી તરફ બપોર દરમિયાન એક ગરમીમાં પણ વધારો થઈ શકે છે અને પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળી શકે છે. ત્યારે હવામાન વિભાગે મહત્વની આગાહી સામે આપી છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ત્રણથી સાત ડિગ્રીનો વધારો થયો છે. કચ્છ અને ખંભાતના અખાતમાં પવનની ઝડપ પચીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. વિસ્તારથી વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ સૂકું રહેશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત એક સપ્તાહ દરમિયાન વરસાદની સંભાવના નથી, પરંતુ આગામી દસ માર્ચના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહી શકે છે. તેને કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં ગુજરાત પર આવતા પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફની છે, તેથી મહત્તમ તાપમાનમાં આગામી દિવસમાં વધારો થશે. તાપમાનમાં હવે વધારો થવાની પણ શક્યતાઓ વર્ણવવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે તથા આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન રાજ્યભરમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. ઉપરાંત ઉત્તર ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના ભાગમાં દરિયાકાંઠે પચીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાત પર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન ફૂંકાશે, તેના કારણે તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. ત્યારે બીજી તરફ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીનો પણ અનુભવ થઈ શકે છે. તેમણે જણાવ્યું છે કે વહેલી સવારે થોડા અંશે ઠંડકનો અનુભવ થશે, કારણ કે ઉત્તર ભારતમાં સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે. તેને કારણે ગુજરાત પર તેની અસર જોવા મળી રહી છે. તેથી અચાનકથી વાતાવરણમાં વધારો થતો નથી અને આ જ કારણથી વહેલી સવારે ઠંડકનો અનુભવ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.